નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ. પ્રિય ભક્તો, આષાઢ શુક્લ એકાદશીએ ઉજવાતી દેવશયની એકાદશી માત્ર એક વ્રત નથી, પરંતુ આધ્યાત્મિક શયનની શરૂઆત છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે અને ચાતુર્માસનો શુભારંભ થાય છે. આ એક એવો પવિત્ર સમય છે જેમાં સંયમ, સાધના, સેવા અને દાન વિશેષ ફળદાયી બને છે. આ પુણ્ય દિવસે વ્રત કરવાથી પાપોનો નાશ થાય છે અને પુણ્યના દ્વાર ખુલે છે. દેવશયની એકાદશીની કથા, વ્રત વિધિ, દાનના નિયમો અને ભગવાન વિષ્ણુની મહિમા જાણવા માટે આ કથા અંત સુધી શ્રવણ કરો. આ પાવન અવસરે તુલસી, વસ્ત્ર, અન્ન, છત્ર, દીપક અને જળપાત્રનું દાન અક્ષય ફળ આપે છે. ઓમ વિષ્ણુવે નમઃ. મારા સર્વ પાપોના નાશ માટે અને શ્રી હરિના પ્રસાદની સિદ્ધિ માટે દેવશયની એકાદશીના વ્રતના વિશેષ પુણ્ય લાભ માટે આવો ભક્તિ સાથે જોડાઈએ અને પ્રભુના ચરણોમાં શ્રદ્ધા સમર્પિત કરીએ. ઓમ નમો નારાયણાય. શું તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાન વિષ્ણુ નિદ્રામાં કેમ ચાલ્યા?
જય શ્રી હરિ વિષ્ણુ. પ્રેમથી બોલો જય શ્રી હરિ વિષ્ણુ. હવે આપણે સાંભળીશું એકાદશી માતાની કથા. એક સમયની વાત છે. એક ગામમાં વિરાટ નામનો એક માણસ રહેતો હતો. તેના નવા નવા લગ્ન થયા હતા. લગ્ન પછી તે પહેલીવાર પોતાની પત્નીને લેવા સાસરે જતો હતો. તે સારી રીતે નવા કપડાં પહેરીને તૈયાર થઈને સાસરે જવા નીકળ્યો. રસ્તામાં તેણે જોયું કે એક તળાવમાં એક ગાય પાણી પીવા ઉતરી. ગાયે પોતાની તરસ તો હિપાવી, પરંતુ તળાવમાંથી બહાર નીકળી શકી નહીં. વિરાટને ત્યાં જોતા ગાય તેને બોલી, અરે મુસાફિર, મને આ ડીંડવાળથી બહાર કાઢ. વિરાટે કહ્યું, અરે ના ના ગાય માતા, મારા કપડાં ગંદા થઈ જશે. હું પહેલીવાર મારી પત્નીને લેવા સાસરે જાઉં છું. ગાયે કહ્યું, મૂર્ખ, આજે ગારસ એકાદશી છે. તને પુણ્ય ફળ મળશે. હું તને વરદાન આપીશ. તારી 7 પેઢીઓ તરી જશે. પરંતુ વિરાટે ન માન્યું. નારાજ થઈને ગાયે કહ્યું, જો તું મને નહીં કાઢે તો હું તને શ્રાપ આપીશ કે 8 પહોર પછી તું ગધેડો બની જશે. વિરાટ ડરી ગયો અને ગાય પાસે માફી માગવા લાગ્યો. પરંતુ ત્યાં સુધીમાં ગાય તળાવમાં સંપૂર્ણ ડૂબી ગઈ હતી. આ જોઈને વિરાટ ઉદાસ થઈ ગયો અને ઉદાસ મનથી જ તે સાસરે પહોંચ્યો.
જમાઈને જોઈને સાસરામાં બધા ખૂબ ખુશ થયા. પરંતુ તે આવતા જ રટણ કરવા લાગ્યો, મારી પત્નીને વિદાય કરો, અમારે જવું છે, અમારે હમણાં જવું છે. બધાએ ઘણી મિનતો કરી, જમાઈજી, એક દિવસ તો રોકાઈ જાઓ. પરંતુ તે ન માન્યો. ત્યારે તેની પત્નીએ કહ્યું, બધા આટલું કહે છે તો તમે રોકાઈ કેમ નથી જતા? ત્યારે વિરાટે તેને શ્રાપની આખી વાત કહી. ત્યારે તેની પત્ની તુરંત તેની સાથે ઘરે પાછી ચાલી ગઈ. 8 પહોર પછી વિરાટ ગધેડો બની ગયો. તેની પત્ની તેને ઘરે લઈને બેઠી રહી. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. જ્યારે ઘરમાં અન્નધન કશું જ ન રહ્યું ત્યારે તે પોતાની પત્નીને બોલ્યો, તું મને લઈને મજૂરી કરવા ચાલ. ત્યારે બંને નગરના રાજા પાસે મજૂરી કરવા પહોંચ્યા. રાજાના કૂવાની ખોદકામનું કામ ચાલી રહ્યું હતું. તેની પત્ની પોતાના માથે માટી રાખીને માટી ફેંકવા જતી. બધા મજૂરો તેને જોઈને બોલ્યા, અરે બહેન, જ્યારે તારી પાસે ગધેડો છે તો તેના પર બોજ રાખીને કેમ નથી ધોતી? તું બોજ કેમ ઉપાડે છે? પરંતુ તેણે કશું ન બોલ્યું. દૂરથી રાજા પણ આ બધું જોઈ રહ્યો હતો. એક દિવસ રાજાએ તેને પૂછ્યું, તારી પાસે ગધેડો છે તો તું કેમ ઉપાડે છે? ત્યારે તેણે કહ્યું, મહારાજ, આ ગધેડો નથી, મારા પતિ છે. તેમને ગાયનો શ્રાપ લાગ્યો છે. તેણે રાજાને આખી વાત કહી. રાજાએ પંડિતને બોલાવીને તેનો ઉપાય પૂછ્યો. ત્યારે તે બોલ્યો, રાજાજી, તેનો એક જ ઉપાય છે. જે વ્યક્તિએ પોતાના જીવનકાળમાં 101 ગારસ કરી હોય અને તેનું ફળ આ ગધેડાને આપે તો તે મનુષ્ય બની શકે છે. રાજાએ આખા નગરમાં ઘોષણા કરાવી કે જે કોઈએ 101 ગારસ કરી હોય, જો તે પોતાનું ગારસનું ફળ આપી દે તો રાજા તેને પોતાનું અડધું રાજ્ય આપશે. પરંતુ આખા નગરમાં કોઈ એવું નહોતું જેણે 101 ગારસ કરી હોય. કોઈએ 10, કોઈએ 11 તો કોઈએ 21 ગારસ કરી હતી. ત્યારે એક વૃદ્ધ માતા આવ્યા અને બોલ્યા, રાજાજી, મેં પૂરી 101 ગારસ કરી છે. રાજાએ કહ્યું, તું તારી ગારસ આ ગધેડાને આપી દે તો હું તને મોંમાંગ્યું વરદાન આપીશ. વૃદ્ધ માતાએ કહ્યું, મહારાજ, હું ધન લઈને શું કરીશ? હું આજે છું, કાલે નહીં. હું તેને 100 ગારસ આપી દઈશ, પરંતુ એક નિર્જળા એકાદશીનું ફળ હું મારી પાસે રાખીશ. તેનાથી મને મોક્ષની પ્રાપ્તિ થશે, મને શ્રી હરિ વિષ્ણુની પ્રાપ્તિ થશે. એમ કહીને તે વૃદ્ધ માતાએ પોતાની 100 ગાર્સનું ફળ તે ગધેડાને આપી દીધું અને તે ફરીથી મનુષ્ય બની ગયો. પરંતુ એક ગાર્સની કમીને કારણે તેનું સંપૂર્ણ શરીર મનુષ્યનું થઈ ગયું, પરંતુ તેના ગધેડાની પૂંછ તેના શરીરમાંથી દૂર થઈ નહીં.